પાદરા તાલુકામાં શ્રેષ્ઠ શિક્ષણ અને શહેર સહિત તાલુકામાં જાણીતી એવી જૈન સ્કૂલનું તાજેતરમાં ધોરણ 10 અને ધોરણ 12નું બોર્ડનું રિઝલ્ટ આવતા જૈન સ્કૂલ દ્વારા વર્ષોની જેમ હાલના વર્ષે પણ ટોપનું પરિણામ મેળવ્યું છે. ત્યારે પાદરા તાલુકામાં જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ પ્રથમ સ્થાન મેળવ્યું છે. ત્યારે છેલ્લા 27 વર્ષોથી કાર્યરત અને તમામ વિદ્યાર્થી વાલીઓમાં વિશ્વાસુ એવી જૈન સ્કૂલ દ્વારા તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ અને શાળામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવેલ વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. જૈન સ્કૂલ ખાતે યોજાયેલ તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સ્કૂલના સંચાલક ધ્રુવ વૈદ્ય, મેઘ વૈદ્ય, સ્કૂલના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ સાથે વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. હાલના વર્ષે 2025માં જૈન સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. પાદરા કેન્દ્રમાં પ્રથમ પાંચ વિદ્યાર્થીઓ ધોરણ 10 બોર્ડના પરિણામમાં જૈન સ્કૂલના અંગ્રેજી માધ્યમના છે, જ્યારે ગુજરાતી માધ્યમમાં પ્રથમ અને ત્રીજો ક્રમે જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ આવ્યા છે. જેમાં અંગ્રેજી માધ્યમમાં મૈત્રી એ પટેલ 97.99 પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ, શૌર્ય વી પટેલ 97.14 પર્સન્ટાઇલ સાથે દ્વિતીય, જ્યારે ધ્યેય બી પારેખ 96.76 પર્સન્ટાઇલ સાથે તૃતીય ક્રમાંક મેળવ્યો હતો. જ્યારે ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશીએ 99.96 પર્સન્ટાઇલ સાથે પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવેલ હતી. હિતસ્વી જે ગાંધી 99.60 પર્સન્ટાઇલ સાથે તૃતીય ક્રમાંક મેળવ્યો હતો. ત્યારે જૈન સ્કૂલ દ્વારા એચએસસી કોમર્સ 2025ના અંગ્રેજી માધ્યમમાં પણ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું હતું, જેમાં પ્રાચી એમ પરમાર 98.73 પર્સન્ટેજ સાથે તાલુકામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. ત્યારે ગુજરાતી માધ્યમમાં સના ખાતુન બેલીમ 96.23 પર્સન્ટાઇલ, ખુશી એચ પટેલ 96.11 પર્સન્ટાઇલ મેળવ્યા હતા. તેમજ જૈન સ્કૂલ દ્વારા એચએસસી સાયન્સ 2025ના ગુજરાતી માધ્યમમાં શ્રેષ્ઠ પરિણામમાં યુગ પરમાર 98.56 પર્સન્ટેજ સાથે તાલુકામાં દ્વિતીય ક્રમાંક મેળવ્યો હતો. આમ તમામ વિદ્યાર્થીઓએ પોતાના પરિવાર, સ્કૂલ અને તાલુકાનું નામ આગળ વધાર્યું છે. ત્યારે આજરોજ યોજાયેલ જૈન સ્કૂલના વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં તમામ વિદ્યાર્થીઓનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
હાલમાં જ બોર્ડની પરીક્ષાઓનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં ધોરણ 12 કોમર્સ અને સાયન્સ તેમજ ધોરણ 10માં પાદરા જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ તાલુકામાં પ્રથમ અને વડોદરામાં સેકન્ડ રેન્કમાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓનું આજરોજ જૈન સ્કૂલ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓએ જે પોતાનું, જૈન સ્કૂલનું અને પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે, તે બદલ તેજસ્વી વિદ્યાર્થીઓનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું.
ज़ैन नमन। मुझे बड़ा गौरवान्वित महसूस होता है कि पिछले 27 इयर्स ज़ेन स्कूल अपनी एक नई लेगेसी, एक नया, हर बार नई नई चीज़ें लाते हैं बच्चों के इंटरेस्ट में, because Zen परिवार बिलीव्स कि हर बच्चा राष्ट्र की धरोहर है और उसे राष्ट्रहित में काम करना है। तो जो भी नई चीज़ें आएँ, वो ज़ेन स्कूल में सबसे पहले आती हैं, बच्चों को उस चीज़ के लिए हैंड्स ऑन एक्सपीरियंस देने के लिए, बदलती दुनिया के साथ कदम से कदम मिला के चल सके हमारे बच्चे, यही हमारा अभिगम है। हमारे फाउंडर सर ने भी यही प्रयास उद्गम शुरू किया था और आज हमारे चेयरमैन सर, ट्रस्टी सर, सभी लोग इस चीज़ में जुटे हैं और बहुत शिद्दत से और प्यार से हमारा जो ज़ेन परिवार है, उसका एक एक staff member, may it be non teaching या टीचिंग स्टाफ, हर किसी का योगदान है कि ज़ेन स्कूल नए नए कीर्तिमान हर बार स्थापित करता जा रहा है। और मेरे लिए तो हर बच्चा उस ऊपर वाले की झांकी है, उसकी सेवा करना मेरा बड़ा ही रिलीजियस ड्यूटी है and we all are into it. हमारे लिए बच्चे सर्वोपरि हैं। पेरेंट्स के विश्वास, टीचर्स की मेहनत और आप सबका सहयोग, ऊपर पराशक्ति की कृपा। धन्यवाद। Thank you.
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Today we are continuing the legacy of 27 years in Zen Group of Schools. આજે ધોરણ 10 અને ધોરણ 12નું જ્યારે પરિણામ આવ્યું હતું, ત્યારે આજે ઝેન સ્કૂલ ખાતે તમામ ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી પાદરા તાલુકામાં પ્રથમ આવી છે તથા વડોદરા જિલ્લામાં સેકન્ડ આવી છે. ઇંગ્લિશ મીડિયમ 10th સ્ટેન્ડર્ડમાં મૈત્રી પટેલ પાદરા તાલુકામાં પ્રથમ આવી છે અને એની સાથે સાથે ધોરણ 12ના કોમર્સ અને સાયન્સના ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું હતું. હું દરેક માતા પિતા અને દરેક બાળકોનું ખૂબ પ્રાઉડ ફીલ કરું છું અને એમનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you so much.
Zen નમન. મારું નામ જોશી હિતેશ્રી છે અને મારો તાલુકામાં ફર્સ્ટ આવ્યો છે 99.96 પર્સન્ટાઇલ સાથે. હું એના બદલ ધ્રુવ સરનો ઘણો ઘણો આભાર માનીશ અને એમના નીચેના તમામ શિક્ષકોનો ઘણો આભાર, જેમણે છેલ્લી પડખે સુધી અમારો સાથ આપ્યો છે. ત્યારબાદ ટ્યુશનના, યુટ્યુબ પરના તમામ ટીચરનો હું ઘણો આભારી છું.
શું માને છે, ઝેન સ્કૂલ કયા પ્રકારે અન્ય સ્કૂલો કરતા?
શું?
અન્ય સ્કૂલો કરતા ઝેન સ્કૂલમાં?
ઝેન સ્કૂલમાં તમામ શિક્ષકો સાથે રહે છે અને તમારે જે બી ડાઉટ હોય એ તમારે પૂછો અને રિપ્લાય આપે અને તમે જો ફોન કરશો કે મેસેજ, તો બી તમારું સોલ્યુશન લાવશે. તે એનો તો ઘણો સાથ આપ્યો મળ્યો છે, એના કારણે જ આવ્યા આટલા.
Good morning, everyone. My name is Maitri Patel and I am the topper of English medium 10th standard. I have secured 97.99 PR और मैं स्पेशली thanks हूँ हमारे स्कूल के principal and director Dhruv sir, Anubha ma'am and हमारे vice principal Sarika ma'am, Jignesh sir and Jyoti ma'am.